આભાર અને આપણા કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. ટી ડાભી સાહેબને વિનંતી કરી કે તેઓ વિલાસભાઈ અમીન સાહેબનું શાલ તો થોડુંક વધારે ખવાય.
ઓકે.
કોઈ કારણોસર પીએમ ત્રિવેદી સાહેબ આપની સન્માન કરવા માટે હું શ્રી લખનભાઈ ઠાકુર સાહેબને વિનંતી કરીશ કે તેઓ બુકેથી એમનું સન્માન કરીશ કે તેઓ પીપી પુરોહિત સાહેબને શાલ ઓઢાડી તેમનું સન્માન કરે. કરીશ કે તેઓ શ્રી એમ.એલ. શેખ સાહેબનું બુકે આપીને સન્માન કરે. એમ.એલ. શેખ સાહેબને શાલ ઓઢાડી તેમનું સન્માન કરે. સન્માન કરવા માટે હું શ્રી જયદીપસિંહ રાજપરમાર એડવોકેટને વિનંતી કરીશ કે તેઓ બુકેથી ભાઈ બ્રહ્મભટ્ટ સાહેબ અને શ્રી રણજીતસિંહ ડી ચૌહાણ એડવોકેટને વિનંતી કરીશ કે તેઓ શાલ ઓઢાડી શ્રી આરજે મીરાણી સાહેબનું સન્માન કરે. તેઓ બુકેથી શ્રી આર.એન. પટેલ સાહેબનું સન્માન કરે અને શ્રી સંજયભાઈ પરમાર સાહેબનું સન્માન કરશે. શ્રી નિલેશભાઈ એન શાહ કે તેઓ શ્રી એસ.ટી. ત્રિવેદી સાહેબને શાલ આપીને સન્માન કરે. આર.આઈ. ચોપડા સાહેબને શાલ ઓઢાડી સન્માન કરશે. સન્માન કરે. શ્રી મહેન્દ્રભાઈ એન મકવાણા એડવોકેટ સાહેબનું શાલ ઓઢાડી સન્માન કરે કે તેઓ બુકેથી એમનું સન્માન કરે. શ્રી સલમાબેન વોરા શાલ ઓઢાડી સન્માન કરે. સન્માન કરવા માટે હું શ્રી એડવોકેટ શ્રી યોગેશભાઈ ઓડ સાહેબને વિનંતી કરીશ. કેવલભાઈ ભટ્ટને વિનંતી કે તેઓ Shri Doctor contribution of Indian judicial system. અત્યારે આપણે જે કંઈ પણ મહાનુભાવો ઉપસ્થિત છે તેમનું સન્માન કર્યું. હવે
પહેલાં તો અમારા બે ત્રણ સાહેબોની તબિયત નાદુરસ્ત હોવાના કારણે આજે ગેરહાજર રહ્યા છે, એના માટે હું માફી માગું છું. બાકી આટલો સરસ પ્રોગ્રામ કર્યો છે તો એમનો એ લાભમાંથી વંચિત રહ્યા છે. Sorry for that. આ કોર્ટની અંદર ગયા વર્ષે એક પ્રણ લીધું હતું કે નવી કોર્ટમાં હવે નવા સમારંભો કરશું અને એ પ્રમાણે આપણે આ સમારંભ નવી કોર્ટમાં કરી રહ્યા છીએ. આ નવી કોર્ટ તમને મળી છે એટલા માટે હું તમને ખાસ અભિનંદન આપું છું આ નવી કોર્ટ મળવા બાબતમાં. અને તમામ ઉપસ્થિત વ્યક્તિઓ, મંચસ્થ અને નીચે બેઠેલા વ્યક્તિઓનો એમાં સિંહસ્થ ફાળો છે અને એટલે જ એટલું મોટું કાર્ય ટૂંકા ગાળામાં થઈ શક્યું છે. અતિશયોક્તિ નથી કરતો, પણ ગુજરાતમાં તો કદાચ નંબર 1 બિલ્ડિંગ છે આ. પણ મેં એવું સાંભળ્યું છે કે જે લોકો અહીંયા વિઝિટ લે છે એ લોકો એમ કહે છે કે ગુજરાત બહાર પણ આવી કોર્ટ નથી આટલી ફેસિલિટીવાળી. એટલે સરદારની આ ધરતીને આ જે કોર્ટ મળી છે અહીંયા એ એકદમ બિફિટિંગ છે. બસ મારું એટલી જ વિનંતી છે કે આ કોર્ટને આપણે વર્ષો વર્ષ સુધી આવી જ રાખી, ચોખ્ખી જ રાખી અને કાંઈ પણ એવા કોર્ટની અંદર કાંઈ પણ એવું હોય તો તરત જ જે તે કમિટીનું આપ ધ્યાન દોરશો તો જલ્દીથી એનું આપણે નિવારણ કરી શકશું. આપણે આજે દિવાળીના સરસ પર્વ નિમિત્તે ભેગા થયા છીએ, તો હું તમને સૌને દિવાળીના ખાસ અભિનંદન પાઠવું છું અને આપ ઉત્તરોત્તર પ્રગતિ કરો, અમને ન્યાય આપવામાં ખૂબ ખૂબ મદદ કરો એવી જ આશા રાખું છું. અને અમને બધાને અહીંયા બોલાવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you very much.
તેમજ બાર કાઉન્સિલના ચાલુ મેમ્બર કે બારોટ સાહેબ શ્રી, સેક્રેટરી સાહેબ શ્રી અશોકભાઈ મહિડા, તેમજ બાંધકામ કમિટીના મુખ્ય માણસ પીએલ રાવ સાહેબ, તેમજ તમામ જ્યુડિશિયલ ઓફિસર સાહેબ શ્રી, વકીલ મિત્રો, સિનિયર તેમજ જુનિયર વકીલ મિત્રો, હું દિલથી ખૂબ ખૂબ તમામ વકીલ મિત્રોનો આભાર માનું છું. તેમજ નવા વર્ષમાં ઉત્તર ઉત્તર આપણે આનાથી પણ સારું કામગીરી તેમજ સારી શુભેચ્છા મળે, ખૂબ જ માંદી, ખૂબ જ સારું જીવન નીકળે અને આવતું આ નવું વર્ષ આના કરતાં પણ સરસ નીકળે એ હું દિલથી શુભેચ્છા પાઠવું છું. જય ભારત.
નવી બિલ્ડિંગમાં એક એક ખૂણામાં શું કરવા જેવું છે.